માતાજી મિત્રો, સ્વાગત છે તમારું મારી આજની નવી challenge વિડીયોમાં. મિત્રો, આજની challenge છે દડો ગોલ કરો અને ઇનામ જીતો. challenge એ રીતની છે મિત્રો કે આ લીટી છે, આ લીટીની પાછળ આવી રીતના ગોલ કરવાનો અને મિત્રો એક મિનિટનો ટાઈમ આપવામાં આવશે. એક મિનિટની અંદર જે બી સૌથી વધારે ગોલ કરશે એને સો રૂપિયા ઇનામ આપવામાં આવશે, બરોબર? તો આકાશ પકડ બોલ, હું સ્ટાર્ટ કરું, ટાઈમ ચાલુ કરું એટલે તારે સ્ટાર્ટ કરવાનું, બરોબર? તારો ટાઈમ ચાલુ થાય છે હવે, સ્ટાર્ટ. જલ્દી જલ્દી, દસ સેકન્ડ,
જલ્દી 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 આકાશ, જલ્દી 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 આકાશ જલ્દી
અઢાર સેકન્ડ,
જલ્દી, ફાસ્ટ ફાસ્ટ ફાસ્ટ, જલ્દી
એકવીસ સેકન્ડ.
જલ્દી આકાશ જલ્દી.
ચલો એક એક ગોલ, બત્રીસ સેકન્ડ, તેત્રીસ, બે, સરસ સાગા, જલ્દી જલ્દી, આડત્રીસ, ઓગણચાલીસ, ચાલીસ, ત્રણ ગોલ,
યસ યસ. આકાશ ત્રણ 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 આકાશ.
પિસ્તાલીસ, છેતાલીસ, સુડતાલીસ, અડતાલીસ, પચાસ, દસ સેકન્ડ બાકી છે, જલ્દી કર. ચાર, સરસ, ચાર ગોલ, પંચાવન, છપ્પન, સત્તાવન, અઠ્ઠાવન, ઓગણસાઠ, સાઠ, સ્ટોપ. મિત્રો એક મિનિટ પૂરી થઈ ગઈ છે અને આકાશે ચાર ગોલ કર્યા છે. તો મિત્રો હવે જોઈએ બીજા નંબરમાં કેટલા ગોલ થાય છે, બરોબર? હું સ્ટાર્ટ કરું એટલે સ્ટાર્ટ કરજો, બરોબર? લીટી પાછળ પગ રાખવાનો છે. તારો તો તારો ટાઈમ સ્ટાર્ટ થાય છે હવે, સ્ટાર્ટ. જલ્દી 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 કર જલ્દી. બાર સેકન્ડ, તેર, ચૌદ, સોળ, સત્તર, અઢાર.
એક
ચલો એક ગોલ થઈ ગયો છે, જલ્દી જલ્દી. ત્રીસ સેકન્ડ થઈ ગઈ છે, જલ્દી કર જલ્દી. પાંચ ગોલ કરવાના છે પહેલો નંબર લેવા માટે.
બે.
ચલો બે થઈ ગયા, બે, જલ્દી. હવે વીસ સેકન્ડ બાકી છે, જલ્દી કર. બે ગોલ જ થયા હજુ. બાવન સેકન્ડ, ત્રેપન, ચોપન, પંચાવન, છપ્પન, સત્તાવન, અઠ્ઠાવન, ઓગણસાઠ, સાઠ, સ્ટોપ.
બે બે બે.
મિત્રો એક મિનિટ પતી ગઈ છે, બે ગોલ કર્યા છે, બરોબર? તો હવે જોઈએ ત્રીજા નંબરમાં કેટલા ગોલ થાય છે.
તો હવે ત્રીજા નંબર કિશનનો વારો છે. હું સ્ટાર્ટ કરું એટલે સ્ટાર્ટ કરજે, બરોબર? તારો ટાઈમ સ્ટાર્ટ. ચલો, એક, સરસ, એક, બે, બહુ સરસ.
એક, બે,
ચલો, બે ગોલ. દસ સેકન્ડની અંદર બે ગોલ થઈ જાય.
ત્રણ,
ત્રણ, સરસ સરસ, ત્રણ ગોલ. ચાર, ચાર, ઓગણીસ, વીસ સેકન્ડ.
ચાર,
ચલો, ચાર ગોલ, એક ગોલ વધારે કરવાનો આકાશથી આગળ નીકળવા માટે. છવ્વીસ, અડધી મિનિટ થઈ જવા આવી છે. ત્રીસ સેકન્ડ પતવા આવી છે. ત્રીસ, ચાર, ચાર જ ગોલ થયા છે હજુ તો. જલ્દી કરો. પાંચ, બહુ સરસ.
પાંચ,
છત્રીસ સેકન્ડની અંદર મિત્રો પાંચ ગોલ થઈ ગયા છે. ચાલીસ, એકતાલીસ, બેતાલીસ, તેતાલીસ, ચુમ્માલીસ, પિસ્તાલીસ, બહુ સરસ, પાંચ ગોલ થઈ ગયા છે. હાલ તો કિશન આગળ છે.
હળવો નશ.
પચાસ, એકાવન, ત્રેપન, ચોપન, પંચાવન, છપ્પન, સત્તાવન, અઠ્ઠાવન, ઓગણસાઠ, સ્ટોપ. મિત્રો, એક મિનિટ થઈ ગઈ છે અને કિશને પાંચ ગોલ કરી દીધા છે, એટલે હાલ તો કિશન આગળ છે. જોઈએ હવે નંબર ચાર. હું સ્ટાર્ટ કરું પછી સ્ટાર્ટ કરવાનું, બરોબર? તમારો ટાઈમ સ્ટાર્ટ.
એક,
એક, સરસ, ત્રણ ત્રણ સેકન્ડની અંદર એક ગોલ થઈ ગયો છે કિંજલને. નવ, દસ, પંદર સેકન્ડ, એક ગોલ જ થયો હજુ તો. છ ગોલ કરવાના પહેલો નંબર લેવા માટે.
છ,
બાવીસ, બે, બહુ સરસ,
બે, ત્રણ, બે,
બે ગોલ થઈ ગયા છે. રહી ગયું તો થોડા આડો. ત્રીસ સેકન્ડ, અડધી મિનિટ પતી ગઈ, જલ્દી કર. ત્રણ, ત્રણ હજુ ગોલ કરવાના પહેલા નંબર માટે.
ત્રણ,
છત્રીસ સેકન્ડ. ચાર, સરસ સરસ, ચાલીસ સેકન્ડ થઈ ગઈ.
ચાર,
વીસ મિનિટ બાકી છે. બેતાલીસ, તેતાલીસ, છેતાલીસ, સુડતાલીસ, અડતાલીસ, પચાસ, એકાવન, બાવન, ત્રેપન, ચોપન, પંચાવન, છપ્પન, સત્તાવન, અઠ્ઠાવન, ઓગણસાઠ ને સાઠ. સ્ટોપ.
ચાર.
મિત્રો, કિંજલને ચાર ગોલ થયા છે, તો હાલ કિશનના આગળ છે. કિશનને પાંચ ગોલ થયા હતા, એટલે કિશન આ challenge નો વિનર થાય છે મિત્રો. તો એને આપણે આપીશું ઇનામ, સો રૂપિયા ઇનામ. તો મિત્રો, કિશન આવી જા. તો મિત્રો, પહેલા નંબરને સો રૂપિયા ઇનામ આપી દઈએ. ચલો, બહુ સરસ. તો મિત્રો, અમારી આવી નવી જ challenge video જોવા માટે અમારી A to Z challenge video ચેનલને સબસ્ક્રાઇબ કરતા રહેજો. બાય.